નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, કેન્દ્ર સરકારમાં એક પોઈન્ટ પંદર કરોડ કરતાં પણ વધારે કર્મચારીઓ વિવિધ રાજ્ય સરકારોના કર્મચારી અને પેન્શનો કે જે ઘણા લાંબા સમયથી કોરોના સમયમાં એટલે કે એક જાન્યુઆરી બે હજાર વીસથી લઈ ત્રીસ જૂન બે હજાર એકવીસ સુધી એમ કુલ અઢાર મહિના સુધી જે કેન્દ્ર સરકારના કર્મચારી પેન્શનરો છે તેને ડીએડીઆર રોકવામાં આવ્યા હતા. તો એ જે ડીએ છે અને બાકીના જે એરિયર્સ છે તેને લઈને કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે કેન્દ્ર સરકારના જે નાણાં વિભાગ દ્વારા મહત્ત્વના સમાચાર બહાર પાડવામાં આવ્યા છે. હવે જે કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરોને જે અઢાર મહિનાનું જે બાકી ડીએ છે તે મળશે અને આ દિવસે સરકારી કર્મચારી અને પેન્શનર્સોના ખાતામાં આ ડીએની જે રકમ છે તે સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીએ કે જે આ બાકી ડીએ છે, એરિયર્સ છે, તે કયા દિવસે ચૂકવવામાં આવશે અને કેટલા હપ્તામાં આ એરિયર્સ મળશે. તો તમામ માહિતી મિત્રો તમને આજના આ વિડીયોમાં મળી રહેશે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે મિત્રો, વાત કરીએ કે છેલ્લા અઢાર મહિનાનું જે ડીએ બાકી છે એને લઈને સરકાર છેલ્લા પાંચ વર્ષથી સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સો ઝઝૂમી રહ્યા હતા. તો ઘણીવાર મિત્રો અલગ અલગ વિભાગોના જે અધિકારીઓ છે તેમજ એનસીએમ જે કે જેઓ સરકાર અને પેન્શન કર્મચારીઓ વચ્ચે કામ કરે છે તે પણ સરકારને અવારનવાર પત્ર લખી તેમજ અઢાર મહિનાનું જે ડીએ છે જે કર્મચારીઓના હક અને સરકાર દ્વારા કોરોના સમયમાં કે એક જાન્યુઆરી બે હજાર વીસથી લઈને એમ જે કુલ ત્રણ હપ્તા છે કે જે મોંઘવારી ભથ્થુને અટકાવી દેવામાં આવ્યા હતા, જેને લઈને સરકાર દ્વારા અઢાર મહિનામાં ચોત્રીસ હજાર ચારસો કરોડ કરતાં પણ વધારે રકમ બચાવવામાં આવી હતી. હવે જ્યારે સરકારની સ્થિતિ સારી થઈ ગઈ છે ત્યારે જે કર્મચારીઓ છે એની જે બાકી ડીએની રકમ છે એને લઈને ઘણી બધી અપડેટ બહાર પાડવામાં આવી છે. તો હવે લાંબા સમયથી કેન્દ્રીય કર્મચારીઓ જે અઢાર મહિનાના બાકી ડીએની રાહ જોઈ રહ્યા હતા, હવે તેમના માટે એક ખુશીના સમાચાર એવા છે કે કેન્દ્રીય કર્મચારીઓને જે બાકી રહેલું મોંઘવારી ભથ્થું છે એ ટૂંક સમયમાં જ પ્રાપ્ત થશે. અને જે આ રકમ છે એ કયા દિવસે ખાતામાં આવશે તો કે કર્મચારીઓને મોંઘવારીથી રાહત આપવા માટે કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે બે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે, જેમાં પહેલું પહેલી જાન્યુઆરી અને બીજું પહેલી જુલાઈએ વધારવામાં આવે છે. આનાથી કર્મચારીઓને મળતા પગાર પર પણ અસર પડે છે. જે કર્મચારીઓને ઘણા વર્ષોથી રોકી રાખવામાં આવ્યા હતા તે અઢાર મહિનાના ડીએ એરિયર્સ પણ મળશે. આનાથી કર્મચારીઓને ઘણો જ આર્થિક ફાયદો થશે. ત્યારબાદ લાખો કેન્દ્રીય કર્મચારીઓ પણ ઘણા મહિનાથી આ બાકી ડીએની રકમની રાહ જોઈને બેઠા હતા. તો હવે જે આ બાકી ડીએ છે એ રકમ પ્રાપ્ત થશે તો કે કેન્દ્ર સરકારે આ વર્ષે કર્મચારીઓના હિતમાં ઘણી બધી જાહેરાતો કરી છે. એટલે કે સોળ જાન્યુઆરીના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય બેઠકમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની જાહેરાત કરવામાં આવી હતી. અને સાથે જ મિત્રો, બજેટની અંદર જે ફેબ્રુઆરી મહિના છે તેમાં કેન્દ્રીય નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણ સીતારમન દ્વારા જ્યારે ટેક્સ સ્લેબમાં ફેરફાર કરવામાં આવ્યો હતો ત્યારે બાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા સુધીની જે આવક હતી એની પણ જાણ કરવામાં આવી હતી અને અઢાર મહિનાના જે પેન્ડિંગ ડીએ અંગે પણ એક મોટું અપડેટ આવી રહ્યું છે. તો મિત્રો, એવી અપેક્ષા છે કે પહેલી જુલાઈથી ડીએના વધારા સાથે આ બાકી ડીએ અંગે પણ જાહેરાત આપવામાં આવશે અને ત્યારબાદ મિત્રો, આ વર્ષના અંત સુધીમાં બાકી રકમ સહિત અઢાર મહિનાનો જે ડીએ છે એ પણ સરકારી કર્મચારીઓના પગાર ખાતામાં આપવામાં આવશે અને જે મિત્રો છે તે ત્રણથી ચાર હપ્તામાં સરકારી કર્મચારીઓને ચૂકવી દેશે. ડીએ છે એ ક્યારથી બાકી છે? તો આ જણાવી દઈએ કે જ્યારે જે કોરોના પરિસ્થિતિ હતી એમાં જે દેશ ઝઝૂમી રહ્યો હતો તો કેન્દ્ર સરકારે ત્યારે મોંઘવારી ભથ્થું હતું એ જતું કર્યું હતું અને હવે જે બાકી માંગના પ્રમાણે હવે જુલાઈ મહિનાના એન્ડિંગમાં સરકાર આપી દેશે એવી જોગવાઈ કરવામાં આવી છે. આવી જ નવી અપડેટ સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.